અત્યારે હાલમાં આવી મોટી ખબર. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં એક ગંભીર અકસ્માતમાં પાંચ લોકોના મોત થયા છે. જોતજોતામાં આખા પરિવારને જીવ ખોઈ નાખ્યો છે. મૃતક પાંચેય લોકો જૌનપુરમાં રહેતા અને તેઓ પ્રયાગરાજના સરાયમ મેરેજમાં એક લગ્ન સમારંભમાં ગયા હતા, જ્યાંથી પરત ફરતી વખતે આ અકસ્માત સર્જાયો હતો. મળતા અહેવાલો મુજબ, એક પરિવારના પાંચ લોકો એક બાઇક પર લગ્ન સમારંભમાંથી પરત ફરી રહ્યા હતા. આ દરમિયાન ફૂલ સ્પીડે આવી રહેલ ટ્રકે તેમની બાઇકને પાછળથી ટક્કર મારી હતી, જેમાં પાંચેયના ઘટનાસ્થળે કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. ઘટનાની જાણ થતાં મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે દુઃખ વ્યક્ત કરી અને તેમણે વહીવટીતંત્રને તુરંત રાહત બચાવ કાર્ય કરવા આદેશ આપ્યા છે. આ અકસ્માતમાં માતા, પતિ અને પત્ની અને બે બાળકોના મોત થયા છે. પરિવારના પાંચેય સભ્યો સરાયમાં એક લગ્નમાં હાજરી આપી જૌનપુર ફરી રહ્યા હતા. મૃતકનું નામ વિકાસ મંસૂરી દિવાન લક્ષ્મી અને જ્યારે એક બાળકીની ઉંમર લગભગ 8 મહિનાની હતી. અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.